Jamnagar રામેશ્વર નગરમાં વિનાયક પાર્ક પાસે પાણીના ટાંકા પાછળ બાવળમાં આગ લાગતા દોડધામ મચી. બીએસએનએલના ટાવરને આગમાં ઝપેટમાં લેતા આગ વિકરાળ બની. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન. સ્થાનિકોએ મનપા ફાયર ટીમને બોલાવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. આગજનીમાં કોઈ જાનહાનિ નહીં.
નમસ્કાર, હું વિનાયક પાર્કમાંથી અ, મહેતાબ અંસારી બોલું છું. અહીંયા અમારે વિનાયક પાર્કમાં બીએસએનએલ ટાવરની બાજુમાંથી જે ઝાડી વિસ્તાર છે, બાવળનો વિસ્તાર, જંગલી વિસ્તાર, ત્યાં ધીરે ધીરે આગ સળગી અને ધીરે ધીરે આગે બેકાબૂ કરી લીધી અને એ ટાવરને પણ આગના પોતાના ઝપેટમાં લઈ લીધેલી હતી. જે અમે જોતા જાણ કરી ફાયર બ્રિગેડને. ફાયર બ્રિગેડ તાત્કાલિક વીસ પચીસ મિનિટમાં આવીને ફાયરને કંટ્રોલ કરવામાં આવ્યો. બરાબર છે. કઈ રીતે આગ લાગી એના વિશે કંઈ જાણકારી નથી, પણ આગ ધીરે ધીરે વધી એટલી ખબર છે.